હેલો મિત્રો, તો કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે જવાનું છે ખોડાદા ગાત્રાળમાં. અહીંયા અમાસ છે એટલે અમાસ છે એટલે પાછો માથે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, એટલે આપણે ગાત્રાળમાં એ દર્શન કરતા આવીએ. આપણે વિપુલભાઈ ને દીપકભાઈ પણ આપણે આવી રહ્યા છે. આપણે પેલા ગામમાં જઈએ. તો આપણે જોલિતભાઈની મેડિકલમાં બેઠા, આપણે ઢોરનું મેડિકલ છે, ગાયોનું ને એ ભાઈ બેઠા બેઠા મહાભારત વાંચતા હતા. તો આપણે ચા બા પાણી પી લેવું અહીંયા એની દુકાને. આપણે ચા પાણી પીને નીકળી જઈએ આપણે વિપુલને. વિપુલભાઈ પણ આવી જાય એની ગાડી લઈને. જવું આપણે ગાડી હાંકતા હતા, ત્રણ જણા આપણે ફાઈમાં બેઠા, મસ્તી મસ્તી કરતા જતા હતા ધીરે ધીરે આપણે. તે નહીં આપણે પહોંચી ગયા ખોડાદાને ફાટકે. અહીંથી આપણે ખાલી સાઈડ મારી દેવાની, 2 કિલોમીટર માતાજીનું મંદિર થાય. જો અહીંથી અંદર તો આપણે અહીંથી એક હાથે તો હાલે નહીં, ટ્રાફિક હોય એટલે આપણે ભાઈને ફોન દઈ દીધો ઉતારવા, તો ભાઈ તું ઉતાર લઈ. અહીંથી 2 કિલોમીટર થાય માતાજીનું મંદિર ફાટકે આપણે ખોડાદા. આ રગતિયા બાપાનું મંદિર છે. અહીં પાસે ખેર આપણે રિટર્નમાં આવીશું. રિટર્નમાં ડેઈલી આપણે ગમે તે અહીંયા આવીએ ને ગાત્રાળમાં, એટલે રિટર્નમાં રગતિયા બાપે જવાનું જ, મજા આવે રગતિયા બાપે. આપણે પવન ને ઠંડો ઠંડો ખાવાની મજા જ આવે નદી કાંઠે. આ જો પબ્લિક તો જો હાલીને આવે, હાલીને જાય. આજે અમાસ છે ને માથે પાછો શ્રાવણ મહિના સોમવાર છે છેલ્લો, એટલે પબ્લિક તો હોય જ ને ભાઈ. આ જો અહીંથી વિપુલભાઈ ને ઓલા બે હાલીને જાહે ને આપણે બે આપણે ગાડી લઈને વહી જાહું. એ બે હાલીને નીકળ્યા ને આપણે ગાડી લઈને વહી જાહું. પછી હવે ગાત્રાળમાનું મંદિર આવી ગયું. અંદર દર્શન કરવા જાય ત્યાં તો વીડિયો ન ઉતારવા દઈએ આપણે, બારોબારથી જો તો પબ્લિક દેખાડી દઈએ કેટલી હતી. દર્શન કરીને આપણે નીકળી ગયા. ઓલો ભાઈ દીપકભાઈ કે ગાડી મારે હાંકવી તો તમે હાંકી લો, તો આપણે વાંહે વીડિયો ઉતાર લે હું, એમાં શું હોય. જો આપણે વિપુલભાઈ પણ જો વાંહે વીડિયો ઉતારે, એ પણ આપણે એના ચેનલનું નામ છે R15 VK R15 કરીને છે. આપણે ભાગી ગયા, ભાગ્યા ત્યાંથી ને રગતિયા બાપે પહોંચી ગયા. જો રગતિયા બાપે દર્શન કરી લેવાના. આપણે નાગબાપાનું મંદિર છે રગતિયા બાપાનું. આ જો આ મંદિર છે. મંદિરના કાંઠે જો નદી છે ને માછલા હોય ને, હવે મસી આપણે માછલા જો જો દેખાય, આમાં દેખાય તો નહીં, જ્યાં ત્યાં દેખાય. જો ચારો નાખીએ ને એટલે બહુ જ ન હોય. અત્યારે બહુ મોટા નથી, કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે સહેજ વેલા થાય ને એટલે બહુ મોટા થઈ ગયા. મગર પણ હોય, નાવા દે, નાવાની મનાઈ હોય આપણે ત્યાં. તો પછી ત્યાંથી આપણે કિશોરભાઈને બે નીકળી ગયા ડાયરેક્ટ હિલ તરફ, ગામમાં પહોંચીને હિલ મેરામાં. જો આ આમાં અંગરોળ પહોંચી ગયા આપણા મામાદેવના મંદિરે. તો ત્યાંથી ઓયો કરી દીધી ગાડી.
ત્યાંથી આપણે જો આપણે આ સીલ પહોંચી ગયા. આપણે સીલ મેરામ જવાનું છે. પહેલાં આપણે અનિતાને ઘેરે જાઉં ને પછી મેરામ જાઉં. લગન તો નહીં જઈએ. જો હવે અનિતાને તો તૈયાર થતા હતા, હું ને કિશોરભાઈ કાલે આપણે બે આટો મારતા આવીએ. તો હું ને કિશોર આટો મારવા ગયા. અત્યારે મેરામાં કોઈ માણસું તો નહીં હોય અત્યારે બહુ, પણ આ તો ખાલી હું કાલે આટો મારતા આવીએ ને વીડિયો ઉતારતા આવીએ, આપણે બ્લોગ બનાવતા આવીએ. આ જો આ કેળો છે આપણે દરિયાને કાંઠે ભાઈ, મેરો મજા જ આવી જાય. આ નદી છે આપણી સીલની. આ જો હજી તો માણસો જાય. આ જો પાર્કિંગમાં એટલી જગ્યા છે. તો આપણી ગાડી પીડીમાં. આ જો પાણીનું પરબ છે. આ ગેટની અંદરથી આપણે દરિયે જવાનું. પહેલાં ફરવું નથી આપણે, કંઈ લેવું નહીં ને કાં ફરવું અંદર, ડાયરેક્ટ દરિયે જ પછી હોય એવો છોડી દીધી આપણે. આ જો આ નદી, નદીને દરિયો બી એક થાય અહીંથી ને આપણે બારું કહીને બારું. અહીં જો બારું ફૂટ્યું આપણે. આ બારું આખરે આમણું ફૂટી ગયું, બાકી નીમણું હોય વાલે ખેરે. આ જોવું તો ખરે, આમ જો માણસો બેઠા બધી અહીં. તો આપણે છોકરાઓને કામ કે ચણા મસાલા ખાવા હતા તો ચણા મસાલા ખવડાવ્યા, પૈસા દઈ દીધા આપણે. પછી રેખડા કામ કરે બીજું. ચણા મસાલા, ચણા મસાલા. જો પાણી તો જો જાય એની અંદર ન જાય, દરેક દરિયો લઈ લે હબદને જવું. એ બહુ જાજુ ઊંડું હોય, માથણું માથણું. આખરે એટલે પબ્લિક નહીં પણ રૂંઢે થાય. હજી તો આપણે બપોરે તો આવ્યા, સડી ગયા કામ 2 વાગ્યે ને ભાઈ, 2 વાગ્યે કંઈ હોય તડકાના, 3-4 વાગ્યે માણા આવે. રાણાભાઈ ને હવે ભાઈ ઘેરે ને હવે પાછા આવીશું પછી. ગાઈસ, તો આપણે પાછા આવી ગયા. તો મેં મુલાકાત જ આપણે જો રામભાઈ ને મહિલાભાઈથી થઈ ગયા આપણે. રહીજવાળા દોસ્તારું છે આપણા. આ જો આપણે દરિયામાં કામ કે આમ તો નહીં આવતું, નોરિયું નોરિયું કરતા હતા તો આપણે જાય જો દરિયાની અંદર હાલીને જાય અંદર નાખવા. મેળાનું હોય ને આપણે વિધિ વિધિ કરી કે જો ભાઈ આપણે દરિયાની અંદર જાય. હોય દરિયા જેવું હોય તો આપણે ભાઈ જાય હવે અંદર. અરે કેટલે લગન જાય જોજો તો ખરો. જો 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 થોડી તો ભાઈ કામ ટબ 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 આવું દેખાય છે, નહીં દેખાય કોણ ઉગી જાય. એ ભાઈ હમણાં ઉતરે ભાઈ તો મને પાડે. એટલે ભાઈ ઝૂમ આઉટ કર્યું હતું કે ઝૂમ કર્યું હતું એટલે સીકો છે, એટલે નતો કે લાગે તમને એટલું એટલું ત્યાં.
હોય તો નહીં જોવે. આવું હોય ભાઈ ચમત્કાર. જોઈજો ભાઈ, દેખાય આમ.
આ ઊંધું હોય તો એટલું જ લાગે પેલા.
ઝૂમ કરીએ તો દેખાય.
હવે ભાઈ ભીનો તો છે, હવે કાં ઊભો?
આ જો એ ભાઈને જોવા પબ્લિક તો જવા ભાઈ નાખવા ગયા હતા ને દરિયામાં, એ જોવા પબ્લિક બધી જોઈને. હા, મેરો જો આપણે આ મેરોનું મહત્વ જ આ છે. આપણે દરિયાની અંદર જે ઓલું નાખવા જઈએ ને પછી આપણે ભાગ્યા હતા ઘરે. જો પબ્લિક પછી આપણે પાછા અનિતાને રખડાવ્યા હતા. અનિતાને કંચનબેનને આવ્યા હતા, કિશોરભાઈને આપણે એ એના ભેગા આવ્યા હતા. આપણે પહેલાં તો આટો મારી ગયા હતા, બીજો આટો હતો, બીજો રાઉન્ડ હતો, પાછો એક હજી રાઉન્ડ લાગશે. હા, તો ભાગ્યા ઘરે પહોંચી ગયા આપણે અનિતાને. જોઈ ડિસ્કો કરે હતી કરશન. ઘરે પહોંચી ગઈ ને હવે પાછું જવાનું છે ઘડીક રહીને. પછી હાનના હવે પાછું તો નહીં ઉતારીએ. પછી હાનના જો આપણે કિશોરભાઈ ભજીયા બનાવતા હતા. ભજીયા એના હાથને એક ખાઈ જાય તો મજા જ આવી જાય, એક નંબર બને ભજીયા.
દોસ્તો, અમે લોકો બનાવીએ છીએ ભજીયા. તમારે લોકોને ખાવા હોય તો ચલો, પનીર ટીકાનું શાક છે, રોટલી, સંભારો છે, છાશ છે. તમારે કોઈને જમવું હોય તો હાલો. અમારે કાદુભાઈ તો કારીગર છે ભજીયાના, ને અમારા કંચન દીદી કારેજ ગામથી, કુકસવાડા ગામથી અમારા કાદુભાઈ છે, કંદોયા છે.
પછી આપણે સાંજે તો અહીંયા અનિતા અહીંયા આવી ગયા હતા. આપણે કિશોરભાઈને જો લઈ આવ્યો ઘરે. મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બેલ આઇકન દબાવજો. જય માતા.